ઝઘડિયા જીઆઈડીસીની નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. દસ જેટલા ફાયર ફાઇટરો દ્વારા ત્રણ કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. ઝઘડિયા ખાતે આવેલ નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં બુધવારના રોજ અચાનક આગ ફાટી નીકળી હતી, જેને કાબૂમાં લેવામાં કંપની સત્તાધીશો નિષ્ફળ ગયા હતા. છેવટે ફાયર ટેન્ડરની મદદ લેવી પડી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાપ્ત માહિતી અનુસાર ઝઘડિયા ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ નાઇટ્રિક્સ કેમિકલ કંપનીમાં એક કેમિકલ ભરેલ બેરલમાં આગ ફાટી નીકળી હતી. કયા કારણોસર આગ ફાટી નીકળી એ તો હજુ સુધી જાણવામાં આવ્યું નથી, પરંતુ કંપની સત્તાધીશો કે કર્મચારીઓને આગને કાબૂમાં લેવામાં નિષ્ફળ ગયા હતા, જેને લઈને આગે વિકરાળ સ્વરૂપ પકડ્યું હતું અને બેરલની સાથે રહેલ અન્ય બેરલોમાં પણ આગ ભભૂકી ઉઠી હતી. આ આગના ધુમાડા દૂર દૂર સુધી દેખાતા હતા. સદનસીબે તમામ કર્મચારીઓ અને કામદારોને કંપની સત્તાધીશોએ પ્લાન્ટ બહાર મોકલી દેતા જાનહાનિ ટળી.